રાત્રે 9 વાગ્યા સુધીમાં 19 DNA થયા છે મેચ. ગૃહ રાજ્યમંત્રીએ પોસ્ટ કરી આ અંગે જાણકારી આપી છે. DNA મેચ થતા હવે પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે. એફએસએલ અને એનએફએસયુ રાતભર કરી રહી છે કામગીરી તેવી હર્ષ સંઘવીએ માહિતી આપી છે. તો રાત્રે 9 વાગ્યા સુધીમાં 19 DNA થયા છે મેચ. ગૃહ રાજ્યમંત્રી આ અંગે પોસ્ટ કરીને જાણકારી આપી છે. DNA મેચ થતા હવે પરિવારને મૃતદેહ સોંપાશે. એફએસએલ અને એનએફએસયુ રાતભર કામ કરી રહ્યા હોવાની પણ હર્ષ સંઘવીએ માહિતી આપી છે. તો અત્યારે હાલ સિવિલમાં સતત DNA મેચ થયા બાદ જે મૃતદેહો છે તે આપવાની કામગીરી ચાલી રહી છે. આ વચ્ચે રાત દિવસ જે સિવિલનો સ્ટાફ છે તે કાર્યરત હોવાની પણ હર્ષ સંઘવી દ્વારા જાણકારી આપવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રીએ પોસ્ટ કરી આ અંગે જાણકારી આપી છે. 19 જેટલા DNA મેચ થયા છે અને હાલ DNA મેચ થતાં પરિવારને મૃતદેહ સોંપાઈ રહ્યા છે. એફએસએલ અને એનએફએસયુ રાતભર કામગીરી પણ કરી રહ્યા હોવાની હર્ષ સંઘવીએ ટ્વીટ કરી અને જાણકારી આપી છે. તો પરિવારજનો કે જે પોતાના સ્વજનના મૃતદેહ મળે તેની પ્રતીક્ષા કરતા પણ નજરે પડી રહ્યા છે. આ સાથે તબીબો પણ દિવસ રાત મહેનત કરી રહ્યા છે. જે મૃતકના પરિવારજનો આવી રહ્યા છે તેમને વહેલી તકે પોતાના સ્વજનનો પાર્થિવ દેહ મળી જાય તે માટેની તમામ જે દિવસભરની કામગીરી છે તે તબીબો પણ કરી રહ્યા છે. અને હાલ તો જે રીતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોસ્ટ કરીને આ અંગે માહિતી પણ આપી છે.